અવતાર કાલભૈરવ છે. કાલ એટલે સમય. મનુષ્ય જીવનના કર્મની ગતિના સમય ઓળખાવે એ જ કાલભૈરવ. કાલભૈરવ એ રક્ષક દેવ છે. એકાદશ રુદ્રમાં કાલભૈરવનું એક આગવું મહત્વ છે. કારતક વદ આઠમ એટલે કાલાષ્ટમી, જેને આપણે કાલભૈરવ જયંતિ તરીકે ઉજવીએ છીએ. આજના દિવસે ખાસ કરીને કાલભૈરવની ઉપાસના જીવનના રક્ષણ માટે, પરિવારના રક્ષણ માટે અને અનિષ્ટતા ઉપદ્રવના નિવારણ માટે કરવામાં આવે છે. કાલભૈરવની ઉપાસના માટે ભક્તો આજના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરી અને કાલભૈરવની ઉપાસના કરતા હોય છે. સામાન્ય ભક્તો આજના દિવસે કાળા અડદ, સુખડી અને સરસવનું તેલ કાલભૈરવને અર્પણ કરતા હોય છે. વિશેષ કરી આજના દિવસે ઓમ કાલભૈરવાય નમઃ, બમ બટુકાય નમઃ ના જાપ કરતા હોય છે.
બોલો. હા, સરદાર પાડું સયાજીરાવ મહારાજ ટાઈમનું 300થી 400 વર્ષ જૂનું કાલભૈરવ મંદિર છે. અહીંયા આગળ દર વર્ષે આવી રીતના એમનો જન્મદિવસ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. અને આ તમે જોઈ રહ્યા છો, આ ભાવિ ભક્તો અહીંયા આગળ આવે છે દર શનિવાર, દર રવિવાર, દર મંગળવાર અને એમની અષ્ટમી એ દાડે લોકો નિયમિત એમના દર્શન કરવા આવે છે. જેના લીધે આ મંદિરનું આટલું બધું આગળ આવી ગયું છે. જે અમારા જે સાથી લોકો છે, અમારા જે અત્યારે નવા છોકરા આવ્યા છે, એ લોકોની બહુ મહેનત છે મંદિર પાછળ, એમનો બહુ સાથ સહકાર છે. અમારા એક ભાઈ બહાર ગયેલા છે, અમારા બે ત્રણ એવા ટોળી છે, એ લોકોનો બહુ સાથ સહકાર છે. આ મંદિરની એમની બહુ મહેરબાની છે જે આવે છે.